RSSનું શતાબ્દી વર્ષ નિમિત્તે સંઘની શતાબ્દી યાત્રાનું આયોજન અગિયાર નવેમ્બરે મુખ્યમંત્રી ઉદ્ઘાટન કરશે. ભારતીય વિચાર મંચ દ્વારા વિવિધ કાર્યક્રમ યોજાશે. દોઢ વર્ષથી ફરાર આરોપીને ઝડપી જેલમાં ધકેલાયો. છેતરપિંડીના ગુનાના આરોપીને પેરોલ ફર્લો ટીમે તેના જ ઘરેથી દબોચી લીધો. કેનેડા મોકલવાના નામે બાર પોઈન્ટ પચાસ લાખની છેતરપિંડી. નિવૃત્ત શિક્ષિકા પાસેથી પૈસા પડાવી ત્રણ શખ્સોએ જાનથી મારી નાખવાની ધમકી આપી. અફઘાની અને લાહોરી પનીર નામ સામે નેતાને વાંધો પડ્યો. તારાપુર ભાજપના પૂર્વ પ્રમુખે સાગરીત સાથે હોટેલમાં દાદાગીરી કરી, પોલીસે દરમિયાનગીરી કરવી પડી. ફોરેક્સ ટ્રેડિંગમાં સિત્તેર ટકા વળતરની લાલચ આપી ઓગણત્રીસ લાખની ઠગાઈ. સુરતના સિનિયર સિટીઝન સાથે છેતરપિંડી આચરનાર મુંબઈના કોલ સેન્ટરનો મેનેજર ઝડપાયો. પોલીસ સાથે ઝપાઝપી કરનાર આરોપીઓનું ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન. જહાંગીર મિલ પાસે મહિલાઓનું ટોળું તથા બુટલેગરોએ એલસીબીના જવાનો સાથે ઝપાઝપી કરી હતી.